वास्तविकता ना करना होगा। इन्हें स्नायु पैंक्रियाइड। उत्तर गंगा मुन्ना। उत्तर श्रीलंका। उत्तर सुंदरगढ़। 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 श्रीलंक Yeah, he is <laughs> this. <laughs> जाओ और फिर એકદમ અને મોટર વ્હીકલ ડીલર્સ સાથે સંવાદ રાખી હતી જેમાં એમને મોટર વ્હીકલ એક્ટ અંતર્ગત જે નિયમો છે ફરજિયાતપણે જ્યારે ટુ વ્હીલર્સનું સેલ કરવામાં આવે ટુ વ્હીલર સાથે સાથે બે હેલ્મેટ આપવાનું થાય આ એમને અવગત કરી છે સાથે સાથે બીઆઈએસ સ્ટાન્ડર્ડ મુજબના અપ્રુવ થયેલા હેલ્મેટ જ હોય છે તે અંગે પણ આપણે સૂચના આપી છે અને કેટલાક હેલ્મેટ ડીલરો શહેરમાં કાર્યરત છે એમને સ્પષ્ટપણે આપણે કીધું છે કે બીઆઈએસ સ્ટાન્ડર્ડ હેલ્મેટ જ હોય છે અન્ય પુઅર ક્વોલિટી અને ચીપ આઇટમ વેચીને લોકોના સેફ્ટીને કોમ્પ્રોમાઇઝ ના કરે તે અંગે સ્પષ્ટ સૂચના આપી છે તો આપણે વિશ્વાસ છે કે પંદર સપ્ટેમ્બર જે આપણા નો ટોલરન્સ ફોર હેલ્મેટ વાયોલેશન રૂલ આ કીધું છે તો તે પહેલાં જેમના પાસે ઓલરેડી મોટરસાઇકલ છે અને હેલ્મેટ છે આ જ પહેરવાનું આદત પણ કરી લો જેમના પાસે ટુ વ્હીલર્સ છે પરંતુ હેલ્મેટ નથી બે હેર વાળું ખરીદી લો જેમને પાસે એમનું આઈડિયા છે કે આ આવતા દિવસોમાં નવા ટુ વ્હીલર ખરીદવું છે ખરીદો તો ત્યારે બે હેલ્મેટ ખાતે રાખો ડિલિવરી લો અને જેમને પણ મોટર સાયકલ સ્કૂટરમાં યાત્રા કરવું છે પ્રયાણ કરવું છે ત્યારે ફરજીયાતપણે હેલ્મેટ પહેરો જેથી કરીને નિયમનું પણ પાલન થાય અને તમારા સુરક્ષા જળવાઈ રહે તે માટે સતર્ક રહો વડોદરા શહેરને એક સુરક્ષિત શહેર બનાવવાના દિશામાં તમારા ફાળો મોટા ભાગે યંગર્સની ફરિયાદ હોય છે કે માથું દુખે છે અને અમને ગભરામણ થાય છે એના માટે જે હેલ્મેટ ઉપયોગના અંગે કેટલાક આપણે એક્સક્યુઝસ હોઈ શકે કારણો આગળ કરીને આપણે ના પહેરી શકીએ પરંતુ આપણે બધા જાણીએ છીએ કે કોઈપણ સેફટી ગિયર્સ કે સેફ્ટી રિક્વાયરમેન્ટ આપણે ફૂકટમાં નથી આવતી થોડું એફર્ટ કરવું પડે અનાનુકૂળતા સહન કરવું પડે તમે પાણીમાં ઉતરવું હોય તો સેફ્ટી જેકેટ જોઈએ આ વજનવાળું છે ગરમી થાય છે ડિસ્કમ્ફર્ટ થાય છે ના ચાલે એ જ રીતે તમારા હેલ્મેટ ભલે તમને બે ત્રણ દિવસ અનાનુકૂળતા જેવું લાગતું હોય યુવાનોને અપીલ છે કે તમે દેશના ભવિષ્ય છો ડોન્ટ કોમ્પ્રોમાઇઝ યુઅર સેફ્ટી ડોન્ટ ટ્રાય ટુ ફાઇન્ડ એક્સક્યુઝેસ તમારા સુરક્ષા માટે જ પોલીસ સતર્ક કરીને કામ કરી રહ્યું છે અને નિયમોના પાલન કરો સુરક્ષાના ખ્યાલ રાખો વડોદરા શહેરને સુરક્ષિત શહેર બનાવવાના દિશામાં પ્રયાસ કરો